મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. વિડીયોની અંદર તમને ઈકો ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી રહે. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ઘર ઘરાવ ગાડી અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને કંપનીનું સીએનજી છે, કંપની ફિટિંગ સીએનજી, સિક્વન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી પણ છે. 2022ના મોડેલની ઇકો કાર તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ફૂલ સાચવેલી છે, ક્યાંય પણ સડો નથી, બધું ઇન્ટિરિયર પર સારું, ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ઈકો ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ઈકો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ ગાડી જોવા મળશે ઓરિજિનલ કન્ડિશનમાં. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. નોન એક્સિડન્ટલ ગાડી છે, એક અથું ચાલેલી, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પણ પાવરફુલ છે. કિંમત 4,90,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખવામાં આવી છે. હવે તમારે ગાડી લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ગાડી તમને જુનાગઢ પ્રોપર જોવા મળશે, ઝાંઝરડા રોડ ઉપર જુનાગઢ. હવે ઈકો ગાડી લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 96389વાળા નંબર પર કોલ કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.